નમસ્કાર મિત્રો, હું ભાગ્યેશ ઝા. કેમ છો? 31મી ઓક્ટોબર આપણા સૌના, દેશના સૌ નાગરિકોના જીવનમાં અને ગુજરાતના નાગરિકોના જીવનમાં બહુ વિશિષ્ટ સ્થાન ધરાવે છે, કારણ કે એક ગુજરાતી સરદાર વલ્લભભાઈ પટેલ, જેમણે ભારતને એક કર્યો, 562 રજવાડાઓનું ભારતમાં વિલીનીકરણ કર્યું. આવું મોટું કામ, એનું કોઈ સમાંતર દાખલો વિશ્વના ઇતિહાસમાં મળતો નથી. રાજાઓને તમે મારી નાખો અથવા બહુ મોટું યુદ્ધ થાય અને એમ કરીને રાજ્યો વિલીનીકરણ પામે, એવા ઉદાહરણો અસંખ્ય છે. પણ એક ટીપું પણ લોહી રેડ્યા સિવાય 562 જેટલા રજવાડાઓને એક કર્યા. આ સરદાર વલ્લભભાઈને પ્રણામ કરવાનો દિવસ એટલે 31મી ઓક્ટોબર. 31મી ઓક્ટોબરે હું ત્રણ રીતે સરદારને યાદ કરીશ. એક, અમે જે પ્રોફેશનમાંથી આવીએ છીએ, સિવિલ સર્વિસ, જેમાં સરદારે એટલો મોટો ભાગ ભજવ્યો. આઈએએસ અને આઈપીએસ દ્વારા ભારતની એકતા જળવાઈ રહેશે એના માટે એમણે જે કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલીમાં પ્રવચન આપેલું એ આજે પણ યાદગાર છે. બીજું, સરદાર અને અમદાવાદ. અમદાવાદના એ મ્યુનિસિપાલિટીના પ્રમુખ હતા અને એમણે જે મુખ્ય કામ કર્યા, ખાસ કરીને વીએસ હોસ્પિટલની શરૂઆત થઈ, બીજા અનેક કામ. મૂળ તો જાહેર જીવનમાં ગાંધીજીના સિદ્ધાંતો સાથે અને મક્કમતાથી કેવી રીતે આગળ વધી શકાય એ લોકલ લેવલથી છેક રાષ્ટ્રીય કક્ષા સુધી સરદાર વલ્લભભાઈએ એક જાણે કે આદર્શ ઉદાહરણ આપણને પૂરું પાડ્યું. અને ત્રીજી બાબત છે, સામ, દામ, દંડ, ભેદ એ તમામ નીતિનો ઉપયોગ કરીને ભારતને એક કર્યું, એકત્રીકરણ ભારતનું. અને આજે નહીં તો આપણી દશા એવી હોત કે આપણે સુરત જવું હોય તો વિઝા લેવા પડે, ભોપાલ જવું હોય તો વિઝા લેવા પડે, હૈદરાબાદ પણ આપણે ન જઈ શકીએ. તો એ જે મહાન કામ, આજે ભારત ભારત છે એનું કારણ આપણી પાસે સરદાર હતા અને છે. હું છે એટલા માટે કહું છું કે આપણા હૃદયમાં છે. આપણે ત્રણ વસ્તુઓ એમની પાસેથી શીખવાની છે. એક, એકતા. કોઈ પણ સંજોગોમાં સમાજ એક રહે. એમનું કામ હતું રજવાડાઓને એક કરવાનું. આપણું કામ છે આ સમાજમાં રહેલી જ્ઞાતિઓ, સંપ્રદાયો બધાને એક કરવાના અને દેશ આખો એક અવાજે બોલે એ જરૂરી છે. બે, નિર્ણય શક્તિ સંપૂર્ણ, એટલે he was a great doer.
અને જે માણસો છે ને, ઘણી વખત વિચાર બહુ કરે પણ એક્ઝિક્યુશન બહુ કરી ના શકે. આપણે સરદાર પાસેથી આ શીખવાનું છે, એક વિચાર કર્યો, એને અમલમાં મૂકવાનો. અને ત્રણ, જ્યારે વ્યક્તિગત દુઃખ અને કોઈ વ્યાપક અથવા જાહેર હિતનું દુઃખ હોય તો વ્યક્તિગત દુઃખને ભૂલી જવાનું. એમના પત્નીનું મરણ થયું ત્યારે કોર્ટમાં એક તાર આવે છે અને તેમ છતાં એ વાંચીને ખિસ્સામાં મૂકી અને આર્ગ્યુમેન્ટ ચાલુ રાખે, એ સરદાર આપણો આદર્શ છે. અને એટલા માટે એ સરદારને આજે યાદ કરવાના, એમને પ્રણામ કરીએ, એકતા શીખીએ, મક્કમતા શીખીએ અને સ્વયંથી વયમ સુધીની આપણી યાત્રા સરદાર માર્ગે થાય, આ મક્કમતાથી થાય. ભલે આપણે સાદા લાગીએ, પણ અંદર આપણી મક્કમતા એવી હોવી જોઈએ કે કોઈને પણ એવું લાગે કે આ સરદારનો વંશજ છે. સૌને જય સરદાર, ભારત માતા કી જય.